નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે છેલ્લા કેટલાક દિવસથી જ્યારથી રાજુ કરપડા એ રાજીનામું આપ્યું ત્યારથી આપણે અવારનવાર કંઈક ને કંઈક ચર્ચા સાંભળી છે અને મેં પણ વિડીયો આગળ બનાવ્યો છે મિત્રો. પણ હવે યાર રાજુ કરપડાજીની કંઈક સ્ટેટમેનો મીડિયા આગળ અલગ અલગ આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં ખૂબ જ ચાલી રહ્યું છે અત્યારે કે યાર રાજુ કરપડાજી ભારતીય જનતા પાર્ટીના દબાવમાં આવી ગઈ છે, અંદરો અંદર કંઈક ચર્ચા થઈ ગઈ છે. ત્યારે અમુક લોકો કહે છે ભાજપના નેતાઓ સાથે મળી ગયા છે, તો અમુક લોકો હર્ષ સંઘવીજી સાથે મળી ગયા છે. આવી બધી અનેક અલગ અલગ કારણોસર ચર્ચાઓ ચાલી રહી છે સોશિયલ મીડિયામાં. ત્યારે મિત્રો, ખરેખર એવું પણ લાગી રહ્યું છે કે આ રાજુ કરપડાજી કંઈક ને કંઈક કારણથી દબાઈ રહ્યા હોય, એમનો અવાજ દબાઈ રહ્યો હોય તેવું પણ લાગે છે. અવારનવાર ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે બીજી અન્ય પાર્ટીઓનો વિરોધ કરતા હોય છે, ચર્ચાઓ કરતા હોય છે. પણ અત્યારે એવું ચાલી રહ્યું છે એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના નેતાઓ, અમુક નેતાઓનો જ વિરોધ કરે તેમ જણાઈ રહ્યું છે. અમુક નેતાઓના વિરોધમાં બોલી રહ્યા હોય તેમ પણ જણાય. અને ચોખ્ખા શબ્દોમાં કહીએ તો ખાસ કરીને ગોપાલ ઇટાલિયાજી પર પ્રહારો કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાજીએ સંપૂર્ણ રીતે સાથ સહકાર ના આપ્યો. ગોપાલ ઇટાલિયાજી પાર્ટી તોડવાનું કામ કરે છે. ગોપાલ ઇટાલિયા જ્યાં સુધી રહે ત્યાં સુધી પાર્ટી ક્યારે ઉપર નહીં આવે. આ બધી ચર્ચાઓ એમના મોઢે આપણે સાંભળી રહ્યા છે. તો મિત્રો, ખરેખર શું એ યોગ્ય હશે? ગોપાલ ઇટાલિયાજીના પણ આપણે નિવેદનો સાંભળ્યા, મેં ઘણા બધા નિવેદનો સાંભળ્યા છે. ગોપાલ ઇટાલિયાજી પણ ખૂબ સફાઈ આલે છે કે યાર મેં આ નથી કીધું કે મેં આ નથી કર્યું, એ એમની વિચારધારા ખોટી છે, એ ભારતીય જનતા પાર્ટી સાથે મળી ગયા છે એટલે આવા શબ્દો બોલે છે. આવા અનેક એમના પણ સ્ટેટમેન્ટો આપણે સાંભળ્યા છે. તો મિત્રો, મેં લગભગ એક બે દિવસ પહેલાં જ વિડીયો બનાવ્યો હતો અને એમાં કહ્યું હતું કે બંને કોઈ વ્યક્તિ વચ્ચે ગમે તે ખેંચાતાણ થઈ ગઈ હોય, વાદ વિવાદ થયો હોય, તો એ બંને જ વ્યક્તિઓ જાણે છે કે એમાં સાચું કોણ ને જૂઠું કોણ છે. આપણને તો એ બાબતની ખાસ કરીને બાહ્ય લોકોને વધારે ખબર ના હોય, કદાચ હોય તો થોડી ઘણી ખબર તો એમના અંગત મિત્રોને યા અંગત લોકોને હોઈ શકે છે, અંગત પાર્ટીના લોકોને હોઈ પણ શકે છે મિત્રો. પણ ખાસ કરીને સૌથી વધારે જો ખબર હોય તો એ રાજુ કરપડાજી જ જાણે છે. હવે રાજુ કરપડાજી સાચું બોલી રહ્યા છે યા ગોપાલ ઇટાલિયાજી સાચું બોલી રહ્યા છે એ પણ આપણને કોઈ સાચી માહિતી નથી મિત્રો. પણ ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક એવો અંશ દેખાઈ રહ્યું છે, એવું લાગી રહ્યું છે કે ટૂંક સમયમાં એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી, કોઈ પાર્ટીમાં જોડાશે એ પણ ચોક્કસ થવાનું છે. અત્યારે તો એમને પહેલાં તો એવું કીધું હતું કે હું રાજકીય પાર્ટીમાં નહીં જ આવું અને એમ જ ખેડૂતો માટે લડીશ, પણ હવે સમીકરણ કંઈક બદલાઈ રહ્યા હોય એવું પણ જણાઈ રહ્યું છે. એમના સ્ટેટમેન્ટથી લગાતાર સોશિયલ મીડિયામાં ચાલી જ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીને લઈને, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લઈને, રાજુ કરપડાના નિવેદનને લઈને, તેમજ ગોપાલ ઇટાલિયાજીના નિવેદનોને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. તો મિત્રો, શું ખરેખર ભારતીય જનતા પાર્ટી સાથે રાજુ કરપડાજીએ હાથ મિલાવી લીધો એ તમને એવું જણાય છે? તમને એવું લાગે ખરું મિત્રો? જો તમને લાગે ને તો કમેન્ટ જરૂરથી કરજો. શું ખરેખર ગોપાલ ઇટાલિયાજીએ એમની હેલ્પ ના કરી, એમની મદદ નથી કરી જેલમાં, એવું પણ તમને લાગતું હોય તો કમેન્ટ જરૂરથી કરજો. ત્યારે ચૈતરભાઈ વસાવાની વાત કરીએ, ચૈતરભાઈ વસાવાએ તો સાથ સહકાર આપ્યો એવું પણ એમને કીધું છે. ઈસુદાનભાઈનો પણ કોઈ વાંક નથી એ બાબતમાં પણ કીધું છે. જ્યારે એમને માત્ર ને માત્ર સૌથી વધારે જો કંઈક ચર્ચાઓ કરી હોય તો એ ગોપાલ ઇટાલિયાજી સામે જ કરી છે, એના વિરોધમાં જ કરી છે કે અમે અરવિંદ કેજરીવાલજી સુધી કંઈક વાત પહોંચાડવા જઈએ છીએ તો ગુજરાતના આમ આદમી પાર્ટીના એક બે મોટા નેતાઓ જે છે ત્યાં સુધી પહોંચવા દેતા નથી અને એને ખતમ કરવાની કોશિશ કરે છે, એનો અવાજ દબાવવાની કોશિશ કરે છે. આવા નિવેદનો પણ આપણે સાંભળ્યા છે મિત્રો, તો તમે પણ સાંભળ્યા છે. મિત્રો, રાજકારણમાં કોઈ સાથે ધોકો થવું, કોઈ સાથે વાદ વિવાદ થવા, એ પદને લઈને, કદને લઈને યા કંઈક બીજા કારણોસરને લઈને પણ થતા હોય છે. પોતાની પાર્ટીમાં પણ આવું થતું હોય છે મિત્રો. પણ આ એક કિસ્સો એવો કિસ્સો છે કેમ કે આમ આદમી પાર્ટીનો એક જાણીતો ચહેરો, યુવા અને ખેડૂતો માટે લડાયક છે, જે અમુક વાર જેલો પણ ભોગવી ચૂક્યા છે અને અવારનવાર ખેડૂતો માટે અવાજ ખૂબ જ ઉઠાવે છે, એટલે લોકપ્રિય ચહેરો બની ગયો છે, બની જ ગયો છે મિત્રો. તો ચોક્કસથી આમ આદમી પાર્ટીને નુકસાન થશે. રાજુ કરપડાજીએ જે રાજીનામું આપ્યું છે એને લઈને ચોક્કસથી ઘણું બધું મોટું નુકસાન આમ આદમી પાર્ટીને થવાનું છે. કેમ કે ટૂંક જ સમયમાં સ્થાનિક સ્વરાજ્યનું ઇલેક્શન આવી જ રહ્યું છે, ત્યારે પહેલાં તો કરશન બાપુએ સાથ છોડ્યો, હવે રાજુ કરપડાજીએ સાથ છોડ્યો. એવી રીતે આમ આદમી પાર્ટીમાં ઘણા યુવાઓ જોડાઈ પણ રહ્યા છે, ઘણા લોકો સાથ સહકાર આપી રહ્યા છે, ઘણા ભારતીય જનતા પાર્ટીમાંથી પણ આવી રહ્યા, ઘણા બીજી પાર્ટીઓમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાઈ જ રહ્યા છે. પણ જો આવું મોટું કદ ધરાવનાર કોઈ વ્યક્તિ રાજીનામું આપે છે ત્યારે ચોક્કસથી નુકસાન તો થશે. પણ એ હવે જોવાનું રહ્યું આવનાર ઇલેક્શનમાં. આવનાર ઇલેક્શનમાં જ ખબર પડશે કે રાજુ કરપડાજી જવાથી કેટલું મોટું નુકસાન થયું છે. તો આ જે રાજુ કરપડાજી અને ગોપાલ ઇટાલિયાજી, આ બંને દિગ્ગજ નેતાઓ, બંને યુવા નેતાઓ આમ આદમી પાર્ટીના વચ્ચે જે ચાલી રહ્યું છે એ ખરેખર યાર એક પાર્ટી માટે નુકસાનકારક છે. એ બંનેને કોઈ ખાસ નુકસાન કરે કે ના કરે મિત્રો, પણ એ આમ આદમી પાર્ટીને ચોક્કસથી નુકસાન કરશે એવું મને લાગી રહ્યું છે. તેવી ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે રાજુ કરપડાજીને લઈને અને ગોપાલ ઇટાલિયાજીને લઈને. ગોપાલ ઇટાલિયાજી એ એમની રીતે એમના મંતવ્યો દર્શાવે છે, જ્યારે રાજુ કરપડાજી એમની રીતે એમના મંતવ્યો દર્શાવે. હવે આ બંને દિગ્ગજ નેતાઓમાં સાચું કોણ એ પર્સનલી કોઈને ખબર નથી મિત્રો, માત્ર ને માત્ર એ બંને દિગ્ગજ નેતાઓ જાણે છે. તો તમારું આ મારા વિડીયો વિશે શું કહેવું છે એ ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો મિત્રો. Bye bye.